ભૂતરૂએ બેકાર મૃત્યુ પામીને જીવતા રહેલા ગુજરાતના ગરવા પ્રેમીઓ વીર માંગડાવાળો અને પદ્માવતીની અમર પ્રેમકથા. અહીં તો મારે વાત કરવી છે એવી પ્રેમકથાની જેમાં એક ભૂત સાથે પ્રેમિકાએ ફેરા ફર્યા હોય. તો ચાલો જાણીએ આવા પ્રેમની કહાની. રાજપૂત જાતના માંગડાવાળા અને વણિક જાતની પદમા. મામાના ઘરે મોટો થતો યુવાન માંગડાવાળો સોમનાથ પાટણની વાણિયાની દીકરી પદ્માવતીના પ્રેમમાં પડે છે અને તેટલો જ પ્રેમ પદમા માંગડાવાળાને કરે છે. આટલા સુધી ઘણા માણસોના પ્રેમની સરખામણી થાય છે, પરંતુ કથાનો વળાંક બહુ રોમાંચક છે મિત્રો. આશરે પાંચસો વર્ષ પહેલાંની આ વાત છે. ભાણવડના એક વિસ્તારમાં આજે પણ આ પાળીઓ પ્રેમની સાક્ષી આપે છે. વીર માંગડાવાળો એક એવો શૂરવીર જે પોતાના વચનના ખાતર માથું આપતા પણ અચકાતો નહીં. એ ઘરડી માતા તેના વીસ વર્ષના એ દીકરાને જોઈ રહી હતી. ગુલાબી રંગનું કેડિયું અને સફેદ ચોયણી, આટિયાળી પાઘડી, આંખોમાં અદ્ભુત તેજ, જાણે સૂરજનું પહેલું કિરણ, ચહેરા પરની એક ખુમારી આ કોઈ વીર પુરુષમાં જ હોઈ શકે. લોખંડ જેવું શરીર અને અનેરી તેજસ્વીતા. માતા બસ તેને જોઈ જ રહ્યા હતા. આજે તેમણે પોતાના દીકરામાં એક વીર પુરુષ દેખાઈ રહ્યો હતો. "માં, હું મેળામાં જાઉં છું," વીર માંગડાવાળો બોલ્યો. માતાએ કહ્યું કે હા બેટા, જા. તે મેળામાં જવા નીકળે છે. પાટણના પાદરે તે પહોંચે છે ત્યાં એક હાથી પાગલ થયો હતો. તે હાથી બળદગાડાની પાછળ દોડતો હતો અને હાથીની પાછળ માંગડાવાળો પોતાની સફેદ ઘોડી પર આવી રહ્યો હતો. તે પોતાની ઘોડી પરથી છલાંગ મારીને હાથી પર સવાર થાય છે અને તેને કાબૂમાં લાવે છે. હાથીને શાંત કરી તે આગળ વધે છે. ત્યાં પાછળથી અવાજ આવ્યો. ત્યાં હતી પદ્માવતી. મોરના પીંછ જેવું કોમલ શરીર, અણિયાળી આંખો, ગુલાબની પાંખડી જેવા હોઠ, પ્રેમ અને દયાનો સંગમ એટલે પદમા. તેની બાજુમાં હતી તેની બહેનપણીઓ. પદ્માવતીનું રૂપ જોઈને કોઈ પણ પુરુષ તેના પ્રેમમાં પડી જાય એટલી બધી સુંદર હતી તે. વીર માંગડાવાળો પણ તેને જોઈ જ રહ્યો હતો. પદ્માવતીના ચહેરા પરથી નજર હટતી જ ન હતી. પદ્માવતી પણ આ વીર માંગડાવાળાને જોઈ જ રહી હતી. એટલામાં પદ્માવતીના પિતાજી ત્યાં આવે છે અને વીર માંગડાવાળાને આભાર માને છે અને ઘરે મહેમાનગતિ માટે આગ્રહ કરે છે.
માંગડાવાળો કહે છે, મારે મેળામાં જવું છે. પદ્માવતીના પિતાજી કહે છે, ફરીવાર આવશો એ વચન આપો તો જવા દઉં. માંગડાવાળો કહે છે, સારું, વખત હશે તો ચોક્કસ આવીશ. તે મેળામાં જવા નીકળે છે અને આ બાજુ પદ્માવતી પણ મેળામાં જાય છે. મેળામાં ખુલ ખૂબ આનંદ માણી અને માંગડાવાળો ફરી પાછો પાટણના પાદરે આવી પહોંચે છે. વધારે સમય ના હોવાના કારણે તે પદ્માવતીના ઘરે જવાનું માંડી વાળે છે, પણ રસ્તામાં તેને પદ્માવતીની બહેનપણી મળે છે અને તે માંગડાવાળાને પદ્માવતીના ઘરે લઈ જાય છે. ત્યાં પહોંચતા જ જમવાનો સમય હોય છે. વીર માંગડાવાળો પદ્માના પિતાજી સાથે વાળું કરે છે. ખૂબ થાક લાગેલો હોવાથી તે આરામ કરવા જાય છે. પદ્માવતીની બહેનપણી વીર માંગડાવાળાને પદ્માવતીના ઓરડામાં લઈ જાય છે. પદ્માવતીની બહેનપણી ખૂબ સારી રીતે જાણતી હતી કે પદ્માવતી પહેલી જ નજરે આ વીર પુરુષના સપના જોવા લાગી હતી. જ્યારે પદ્માવતી ઓરડામાં આવે છે ત્યારે માંગડાવાળો તે ઓરડાની વચ્ચે પડેલ ચોપાટને જોઈ રહ્યો હતો. પદ્માવતી એ વીરની સામે આવીને બેસી જાય છે. બંને એકબીજાને એવી રીતે જોતા હતા માનો કે જન્મોના વિખૂટા પડેલા બે પારેવડા. પદ્માની એ નિખાલસ નજર સામે તે આજે બધું હરવા બેઠો હતો. બંને એકબીજા સામે જોઈને હસવા લાગ્યા. તે હસવામાં અને વાતોમાં એટલા બધા મશગુલ થઈ ગયા કે તેમને ખબર પણ ના પડી ને સવાર પડી ગઈ. પદ્માના પિતા પાસેથી તે રજા લઈને ઘરે જવા રવાના થયો. ઘરની બહાર નીકળીને તે પદ્માવતીને શોધે શોધે છે, પણ તે ક્યાંય દેખાતી નથી. માંગડાવાળાના ચહેરા પરનું તેજ જાણે જોતવામાં જ ઓછું થઈ ગયું. તે નાનકડા બાળકની જેમ ઉદાસ થઈને પોતાની ઘોડી પર અસવાર થઈને નીકળે છે. પાટણના પાદરે આવ્યો તેને ત્યાં પીપળાના ઝાડની પાછળ કોઈ સ્ત્રી દેખાઈ, જેની લાલ ગુલાબના ફૂલ જેવી ચૂંદડી ત્યાં ફરકી રહી હતી. ત્યાં જઈને જોયું તો પદ્માવતી હતી, જે આંખોમાં આંસુ લઈને આ વીરને વિદાય આપવા આવી હતી. આ વીર માંગડાવાળો પદમા પાસે પરવાનગી માગે છે. તે પરવાનગી આપતા પહેલા વચન માંગે છે. આ વીરને વચન ખાતર માથું ઉતારતા પણ વાર ન લાગે એ પદ્માવતી જાણતી હતી, છતાં પણ તે વચન માંગે છે કે તમે પાછા આવો તો જવાની પરવાનગી આપું. આવશો ને? પદ્માવતી બોલી. માંગડાવાળો કહે છે કે મર્દના વચન ખાલી ન જાય. રાહ જોજે, હું આવીશ પદમા. માંગડાવાળો પોતાના ઘરે પરત ફરે છે. હવે મિત્રો, આગળની વાત આપણે આગળના ભાગમાં જોઈશું. જય હિન્દ, જય ભારત.